हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से 12वीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही 12वीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के 100% रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
ભરૂચ અને નર્મદા જિલ્લા રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા ફંડ રેઇઝિંગ કાર્યક્રમ યોજાયો. ભરૂચ અને નર્મદા જિલ્લાના પ્રજ્ઞાચક્ષુઓ માટે નવનિર્માણ પામનાર ભવન સહિતની અન્ય ઉત્થાનની પ્રવૃત્તિઓ માટે રોટરી હોલ ખાતે ફંડ રેઇઝિંગ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચના રોટરી હોલ ખાતે ભરૂચ અને નર્મદા જિલ્લા અંધજન મંડળ શાખા દ્વારા યોજાયેલ કાર્યક્રમને પ્રજ્ઞાચક્ષુ ઓર્કેસ્ટ્રા ગ્રુપ દ્વારા સમૂહ પ્રાર્થનાથી પ્રારંભ કરવામાં આવ્યો. રાષ્ટ્રીય અંધજન મંડળના પ્રમુખ ખુમાનસિંહ વાંસિયા દ્વારા જાહેરાત થતાં પહેલગામના શહીદોને શ્રદ્ધાંજલિ આપવા ઉપસ્થિતિઓએ 2 મિનિટનું મૌન પાળ્યું. સંસ્થાના ઉદ્દેશ વિશે પ્રજ્ઞાચક્ષુ સેક્રેટરી પ્રદીપભાઈએ માહિતી આપી હતી. ઉપસ્થિત દાતાઓનું સ્વાગત ફંડ રેઇઝિંગ કમિટીના કૌશિકભાઈ પંડ્યા, ખુમાનસિંહ વાંસિયા સહિતના મહાનુભાવોએ કર્યું. પ્રજ્ઞાચક્ષુ કલાકારો દ્વારા દેશભક્તિના ગીત સાથે જ ઓર્કેસ્ટ્રાનો જોશ અને ઉત્સાહ સાથે આરંભ કરાવ્યો. જૂના અને નવા ગીતોની સુરાવલી થકી પ્રજ્ઞાચક્ષુ કલાકારોએ ઉપસ્થિત સૌ કોઈને તેઓના મધુર અવાજ અને સંગીતથી મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમમાં અંધજન મંડળના ભવન, તાલીમ અને તબીબી સેન્ટર સહિત ઉત્થાનની પ્રવૃત્તિ માટે પ્રાથમિક તબક્કે જ 25 લાખ રૂપિયા જેટલી રકમની દાતાઓ તરફથી સરવાણી કરાઈ હોવાની માહિતી અપાઈ. સમગ્ર પ્રવૃત્તિઓ માટે અનિવાર્ય એવા 1 કરોડથી વધુનું ફંડ એકત્ર કરવા આ ટીમે પોતાની કટિબદ્ધતા દોહરાવી. એ માટે 31 ડિસેમ્બર સુધી વિવિધ કાર્યક્રમો, લોકસંપર્ક અભિયાન અને ઝુંબેશ કરવાની જાહેરાત કરી છે.
ભરૂચ અને નર્મદા જિલ્લામાં જે છે તેઓની સહાયતા માટે ફંડ રેઝિંગ કમિટી બનાવેલી છે. એ ફંડ રેઝિંગ કમિટીનો હું ચેરમેન છું અને આ સિવાય એને એ ફંડ જે ભેગા થશે એમાંથી અમે પ્રજ્ઞાચક્ષુઓ માટે અનેક આયોજનો કરવાના છે કે જેથી તેમની આવી આજીવિકા થાય. જય હિન્દ, જય ભારત.
આજે રોટરીના હોલમાં એક મ્યુઝિકનો કાર્યક્રમ આયોજન થઈ રહ્યો છે. તેમાં ડોનેશન કમિટીના ચેરમેન પંડ્યા સાહેબ અને સંસ્થાના પ્રમુખ શ્રી ખુમાન સાહેબ સિંહ સાહેબની અથાગ મહેનતથી આજે એક સફળ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેમાં 100% પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ જ આમાં પરફોર્મન્સ આપશે. આ કાર્યક્રમ કરવા પાછળનો અમારો હેતુ છે કે પ્રજ્ઞાચક્ષુઓમાં રહેલી શક્તિઓને બહાર કાઢવી અને દુનિયા સામે મૂકવી. પ્રજ્ઞાચક્ષુ એક બિચારો નથી પણ સક્ષમ વ્યક્તિ છે એ બતાવવા માટેની એક ખાસ અમારી આ અભ્યર્થના છે. અને
આ કાર્યક્રમની શરૂઆત પહેલાં અમે પહેલગામમાં જે ઘટના બની એમાં જે 26 ભાઈઓ નાગરિકો એક્સપાયર થઈ ગયા, શહીદ થઈ ગયા અને યુદ્ધમાં જે સૈનિકો શહીદ થયા એમને અમે શ્રદ્ધાંજલિ આપીશું. એનું 2 મિનિટનું મૌન પાડીને આ કાર્યક્રમને અમે આગળ ધપાવીશું. આ કાર્યક્રમ પાછળ અમારું 1 કરોડ રૂપિયાનું ડોનેશન ઉઘરાવવાનો અમારું લક્ષ્યાંક છે અને એ કાર્યક્રમમાં જે પૈસા આવશે એની પાછળ અમે એનએબી તરીકે અંધ ભાઈઓ બહેનોને માટે શૈક્ષણિક, એમને આજીવિકાના સાધનોને લગતા જે કંઈક કાર્યક્રમો કરવાના આવશે તે અમે કરીશું. એમાં અમારા જે ડોનેશન કમિટીના ચેરમેન છે આપણા પંડ્યા સાહેબ, રિટાયર્ડ ડીવાયએસપી, અને એમની આખી ટીમ જે છે આમાં અમારી સાથે ખૂબ જ સહયોગ આપીને અથાગ પરિશ્રમ કરી રહ્યા છે. તો એ બદલ હું સૌનો એમનો પણ આભાર માનું છું.
संभालोगे तुम।
हमें है विश्वास है, हर मुश्किल से विधाता निकालोगे तुम।
जीवन तुमने दिया है, संभालोगे तुम, संभालोगे तुम।
संकेत मिलन का भूल न जाना मेरा प्यार ना बिसराना जब भी।